હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો જો આપણે સવાર સવારમાં આપણે સનેડા ઉપર બેઠા છીએ અને વરસાદ પણ સારો થઈ ગયો છે મિત્રો. 2-4 દિવસથી એક જ ધારો કન્ટિન્યુ રાત ને દિવસ, અને રાતે ભાઈ એવો કડાકો છો તે ભાઈ આમ તમે વાત જ પૂછોમાં. અને કંઈક વરસાદની આમ વીજળી પડી છે. વરસાદ એટલે પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો. આમ મોલિકાર બધે ખેતરોમાં પાણી ભર્યા, આપણે તો બધે નિકાલ થઈ જાય એમ છે. અને જો હું તમને બતાવું, અત્યારે સનેડા ઉપર બેઠો છું. જો આવું ખડ થઈ ગયું છે 3 દિવસમાં એટલું છે ને, આ બધું 3 દિવસમાં એટલું વધેલું છે. જો હું તમને દેખાડું, 3 જ દિવસમાં, 3-4 દિવસમાં જ ત્યાં તમને કહું ને, કારણ કે વરસાદ જ એવો પડે ને હમણાં ઝરમર ઝરમર એક જ ધારો, તમે વાત જ પૂછોમાં. આ બધું એમ એના જ કારણે થયેલું છે. ને આપણે ઉનાળાની જે આ હાંઠીઓ નાખેલી છે એ હાવ કેવી થઈ ગઈ છે, જો હાવ બેસી ગઈ છે. અને આયા આપણે દોરી મારી દીધી છે, રોજ કરાવતા ને, જો અહીંથી ઠેઠ ઓલા મનસુખમાન ફરજા સુધી, ત્યાંથી ઠેઠ આમ સુધી બધે દોરી મારી દીધી. રોજ અહીંથી ઠેકી જતા ને એટલા માટે સીંડું પેક કરી દીધું છે મસ્ત મજાનું. રાતે રોજ આવી જાય ને એટલે આપણે આ એક ખૂટો કરી દીધો, એક આયા ખોડી દીધો અને 4 દોરી વાયર મારી દીધો. જુઓ તમે, આ 1 2 3 ને 4, 4 દોરી મારી દીધો ને આ બાજુના ઝટકામાંથી આ લાઈન આપી દીધી, એટલે અહીંથી રોજ પણ ન આવે એમ. ઓલે રસ્તે મેં તમને કીધું ને એ પ્રમાણે છે ને, બાકી થઈ ગયું ને. અને વાત કરીએ ભાઈ આપણે આ ખેતરની, તો જો આમાં આપણે કપા કર્યો છે વણ, અને બાજુમાં આખતર માંડવી છે બહુ જ. જો આ તમને હું કહું ને, એ આખતર માંડવી છે ઘણી ને હેમર વાવી છે ભાઈ. જુઓ હાવ ભેગી થઈ ગઈ છે, ઘટે કઈ ન ઘટે. આપણે આમાં કપા કરી નાખ્યો છે. આ જે 10 વીઘા છે ને એ 10 10 વીઘામાં પવન આવતો છે થોડો થોડો મિત્રો. અને આપણે આ સાહ પલાળી દીધા હતા મિત્રો, વરસાદ આવતો નતો એટલે ભાઈ પાવા તો પડે. કપા કાંઈ કેવડો એવડો છો છે, હું તમને બતાવું હમણાં. અને ફુવારાની લાઈનો આપણે નવી લઈ લીધી છે મિત્રો, જુઓ તમે, જો આ છે કે નહીં, એ ફુવારાની લાઈનો એ નવી લઈ લીધી છે. અને ફુવારા પણ લીધા છે, 30 કટકા લીધા છે અને 15 ફુવારા લીધા છે. પવન આવતો હશે. હું તમને જેટલી ઉનાળાની ગરમી છે ને, જેટલો આપણને તડકો તપ્યો ને એટલો જ વરસાદ થાય. 3 દિવસ સખત દુનિયાનો વરસાદ પડે છે, કાંઈ ઘટે નહીં, એટલો વરસાદ બહુ પડે છે. જો આ જેવી વખાણી એવી ઓછી છે ભાઈ. આમાં આપણે શું કહેવાય, એ લોકોએ દવા પણ મારી દીધી છે ખડની, કારણ કે આમાં નેદી નાખ્યું હતું તોય છતાં એટલું ખડ નીકળ્યું હતું અને આમાં પાણી ભર્યું છે. જો આ ગારો છે, હું આવી ગયો છું આંટો મારવા. એ આપણે જુગાડ કરેલો છે ડીઝલ નાખવા હાટોથી. જો અહીંથી આપણે ફુવારા મેકલા હતા, આ છે ને એટલી આ એટલી છે ને, હું તમને કહું ને, અહીંથી સામે ઓલા મેળા સુધી પાસ્તર વાવેલી છે, કારણ કે કોરવણ કર્યું હતું ને એ અહીં સુધી જ કર્યું હતું, અહીંથી તે ઓલા સુધી. એટલે 9 વીઘા એ ને 5-6 વીઘા એ એટલું એટલું કોરવણથી વાવેલી છે આગતર, અને ઓલી છે એ પાસ્તર વાવેલી છે. એમાં ફવારા મેકા ક્યાં વરસાદ આવી ગયો એવું હતું. જો પાણી અહીંથી ધોળેલું છે એટલે આમ યુઝ માંડવી. હું જો કટકાની વાત કરતો હતો ને મિત્રો, જો આ ફવારાની લાઈનના કટકા છે. તો આ ફવારા આપણા આ 15 નવે નવા હો ભાઈ, પડીકા પેક, કાંઈ ઘટે નહીં. જો આપણો મેળો થઈ ગયું છે ને, મસ્ત મજાનું ઠંડો ઠંડો પવન ને ભાઈ મજા જ આવ્યા કર્યો. આ બદામડી છે ને ઉનાળે મિત્રો આપણે તૈલ હતા ને, આમાં તૈલ હતા, હા આ ભાગમાં તૈલ હતા ઠેઠ આવી સુધી, ને અહીંથી આમ બાજરી હતી. એ તેલમાં જે બકરા આવતા ને આ બદામડી હાવ ખાઈ ગયા હતા બધી પૂરેપૂરી. સીતાફળી કે બસી હતી ને નારિયેળી હતી, પણ નારિયેળી કોળાઈ ગઈ છે, આપણે પાણી પાતા એટલે જમરૂખડી કોળાઈ ગઈ છે, એને બાંધવું જોઈએ. જો કપાટ પડી ગઈ ને એ. ને આ ઓલે પણ તરફાળ બાંધી દીધા છે એટલે વાંધો ન આવે ને એવી રીતના. માંડવી કંઈક આવી છી છે મિત્રો, તમને દેખાડું છું. ઓણ આપણે ભાઈ છે ને 20ની જાળી વાવી, પોર છે ને કંટાળી ગયા હતા હાથી હકારી હકારી, એટલા માટે. નેદવામાં જો કુલ મિત્રો આપણે આ બાજુ આ સુધી નેદેલી છે, અહીંથી છે ઓલા ઉમરા સુધી ત્યાં લગન નેદેલી છે આ માંડવી. સારું છું આપણે નેદી નાખીને કરા 3-4 દિવસ તો વરસાદ રહેતો જ નથી ને, એટલે કાંઈ મેળ જ નથી આવતો બરાબર વિનાનો. જો ભાઈ, એ દેખો ભાઈ સાહેબ, ડીઝલનું કેન્યુ ફેર્યું છે હો ભાઈ. ને આ છે આપણો ગુંદો. ખડ પણ બાકી જામતું જાય, જો વરાપ નહીં થાય ને તો ભાઈ હોજી જાય, દવા છાંટી જવાનું, હા તે કરવાનું. ભાઈ કામ એટલું પેન્ડિંગમાં થઈ ગયું ને તમે વાત જ પૂછો. આ નારિયેળી બળતી બળતી રહી ગઈ. આપણે આમાં કોરણ કરતા હા તે દી સખત 3-4 દિવસ એક ધારો આને 3-3 4-4 ડોલ પાણી નામતો હું, એટલે આ બસી ગઈ. ને ઓલી નારિયેળી હતી બે બસી ગઈ, આ બીજી બધી પૂરી. કુલ કેટલી છી કહું? 1 2 3 4 ને 5 6 7 ને 8 નારિયેળી થી. 20 નારિયેળી માં 8 નારિયેળી થી. એ આમાં પાણી નાખ્યું ને તી નહીંતર પૂરું ફિનિશ થઈ જવાની હતી. જો ભાઈ ઓણ છે ને આમાં કપા છે, આપણે આડાસા કરેલા છે, એટલું પાણી ભરાય છે. પોર માંડવી ભરાતું ને એ પ્રમાણે. જો માંડવી છે ને બાકી એમ છે. આ પાણીના ધોવાણના લીધેથી જો આ કેવું થઈ ગયું. મેં તમને ના ઓલી વાત કરી હતી ને બાંધવાની, આ જો આ ઠેઠ દોરી આ થોડી થોડી દેખાય ને ઠેઠો ઠેઠ લગન આપણે ઓલા ફરજિયાથી માંડી ઠેઠો ઠેઠ આ સુધી જોય છેક ઓલા ખૂણા સુધી ત્યાં સુધી બાંધી દીધી છે. એટલે કાંઈ રોજની ભાઈ બહુ હમણાં ઓણ તો બહુ કોરાતા, કારણ કે કોરવાણની માંડવી હતી એટલે આજુબાજુમાં ક્યાંય નહોતું થયેલું, રોજ ડાયરેક્ટ આયા જ પડે ને આમ ફરી ફરીને આવે, તો શું કરવું એટલે બાંધવું પડે. ફરતી ઓલે પણ એ ત્રણ દોરી મારી હતી આખલે તો મારવી પડે ભાઈ, શું કરવું એટલા માટે.
જો છે ને મારેલી છે, અહીં નીચે બે મનસુખ મેં મારી દીધી, ઉપર મેં મારી દીધી એમ. પછી ઝટકા આપતી એટલે કાંઈ વાંધો ન આવે. અને વાત કરીએ ભાઈ, જો આ દોઢીથી માંડી ઠેઠ સામે સુધી એટલી ખોસી છે ને, એ આપણે 3 વીઘાની, 3 3.5 વીઘાની છે, એ આપણે બાકી રાખી છે, કારણ કે આમાં કરવાનું છે ઘાવરિયું કે અજમા, જે મેળ આવે એ પણ નવી ટ્રાય કરવાની છે. આમાં જો પોર કપાય નતો જો કાંઈ એવું કાંઈ ખાસ કાંઈ થયું નહોતું ને ઉનાળે ઘઉં હતા એ રહેવા દીધા છે. જો ભાઈ આ કપા જો કાંઈ ઘટે કેમ છે બાકી એમ હોય. મિત્રો આ કેવી રીતે અમે ફુવારા ચાલુ હતા કે નહીં, તો પ્રેશર વધારે થતું, ત્યાં આને માથે પાણા મૂકવા પડે, ના પ્રેશર વધારે થાય ને વાલ આયા નીકળી જાય હતું એવું. ને કહું હું આનું તો જો આપણે તો આમાં કપાસ જ હોય. જો બાકી ઘઉં તો જો ઉગ્યા મિત્રો, કેટલા ઘઉં ઉગ્યા, કાંઈ ઘટે નહીં, શું ઘટે નહીં, હાથી હાંકી હાંકીને તૂટી જવાના. જો ઓલે પણ મેં બાંધી દીધા વાયર, જો આવી રીતના કેટલા વાયર બાંધ્યા, આખલા ખૂટા નાખી દીધા ભાઈ, નવા લાવ્યા હતા નહીં ને વાયર લાવ્યા હતા થોડો, ને વચ્ચે મેં કીધું આપણે ઓલે પણ ઝટકા, એટલે ઓટોમેટિક ઓટોમાં હોય એટલે શરૂ થઈ જાય. અને બીજી તો કાંઈ પ્રોબ્લેમ નથી. બસ વરસાદ તો સારો થઈ ગયો છે મિત્રો, પણ જો હવે વચ્ચે વચ્ચે વરાપ દેતો હોય ને તો મજા આવે. કંઈક વરાપ હોય તો આપણને આમ કામ કરવાની મોલ કાંઈક સારા વધે તો થાય એમ. બીજું તો શું એમાં હવે જો આની જેમ પાણી ભર્યું રહેતું હોય તો આ પીળું થઈ જાય, પીળું બધું પીળું થઈ જાય મિત્રો. અરે હા, આમાં ભાઈ ઈળ છે ભાઈ ગજબની, જો આ ઈળું છે, આમાં દવા મારવી જોવા જેવી વરાપ થાય ને એટલે મેં કીધું તું. તો આમાં ઈળું છે મિત્રો, જો આવી તો લોસા થવાના, જાળી થઈ ગઈ છે ભાઈ. હવે જો માંડવી તો સારી છે, પણ જો દવા મારી દઈ ને એકવાર તો કંઈ સારું થાય મિત્રો, નહીંતર તો પછી જાળે થઈ જાય તો પછી ઘડીકમાં વખત નહીં થાય વાળવી પાછી. વરાપ નીકળે ને એટલે દવા મારી જ દેવી છે ગમે એમ થાય. તો કાંઈ નહીં બસ મિત્રો, હું તો ખેતરમાં આંટો મારવા નીકળી ગયો હતો ને દેખાડી દઉં મેં કીધું તમને બધાને કેવી વરસાદ વાવણી છે. તમારે કેવો વરસાદ હોય મને કમેન્ટ કરીને કહેજો, શું છે શું નહીં. અને બસ મેં કીધું હવે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે મજા આવે આમ ઉનાળા કરતા, નકર તો ભાઈ ગરમીના હાવ પૂરા થઈ ગયા છે. હાવ ગરમી જેટલી પડતી ને બધાને તમને ખબર જ છે. તો હવે આ છે ને હેઠામાં ભાઈ દવા ને માંડવીમાં હાથી ને કપામાં હાથી ને ખાતર ને નવા કામ એક જ ધારા રહેવાના છે. ઓકે, તો બસ હવે તમારે શું વધારે કેવું, એટલે વરતી વાડીના આટો મારી લીધો, પવન બહુ આવે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ને હવે વાગી ગયા છે ઘણા, એટલે હું જાઉં છું હવે ઓલી સાઈડ. ઘણી ટાઈમથી હું આમ આંટો મારતો હતો ને બેઠો હતો એટલે દેખાડી દઉં મેં કીધું.
આપણે ઓલે આગળ ખેતર ગયા હતા. તો હાલો, પછી હવે મળશું નવા વીડિયો સાથે, ત્યાં લગન બાય બાય, ટાટા, સી. 30 કટકા, 15 ફુવારા. પછી આપણે ભાઈ ગમે ત્યારે જરૂર પડી હોય તો કોઈને માગવા નહીં, આપણે જરૂર લઈ લેવાના ગમે ત્યારે, એવું બધું.